અંકલેશ્વર GIDC મીરાનગર બેંક ઓફ બરોડા શાખાની મનમાની. ભરૂચ જિલ્લાના અંકલેશ્વર રાજપીપળા રોડ જીઆઈડીસી મીરાનગર રોડ ઉપર આવેલા બેંક ઓફ બરોડાના કર્મચારીઓની મનમાની. તહેવારોના સમયે જીઆઈડીસીમાં અનેક રાજ્યોના મજૂરો, કર્મચારીઓ પોતાના વતનમાં જવાનું હોવાથી રૂપિયા ઉપાડવા માટે અને મૂકવા માટે આવતા હોય છે, ત્યારે બેંકના ગ્રાહકોના રૂપિયા નહીં સ્વીકારવાની કે નહીં આપતા હોવાની હોવાથી જીઆઈડીસીમાં કામ અર્થે અંકલેશ્વર ખાતે રહેતા અને બેંક ઓફ બરોડા શાખાના ગ્રાહકો મુશ્કેલીમાં મુકાયા હતા. અગાઉ પણ બેંકના લેડી મેનેજરે ગ્રાહક તેના રૂપિયા જમા કરાવવા બેંકમાં ગયેલા તે સમયે પણ ગ્રાહકના નાણાં બેંકમાં જમા નહીં કરી ઉલટા ચોર કોતવાલ કો ડાંટે વાળી નીતિ અપનાવીને બેંકના ગ્રાહકને અપમાનિત કરી તેમના પાસબુક રૂપિયા જેમાં જમા કરાવવા ભરેલી પાવતી ફેંકી દીધેલી અને આ ગ્રાહક વિરુદ્ધ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરીને ગ્રાહકની ઇમેજ ખરાબ કરવાની કોશિશ કરેલી. આથી અવારનવાર આ બેંકના કર્મચારીઓ બેંકના સ્ટાન્ડર્ડ ગ્રાહકોને બેંકના વ્યવહારમાં રૂપિયા લેતી દેતીમાં અવારનવાર હેરાન પરેશાન કરતા હોવાનું સામે આવ્યું હતું. આથી બેંક ઓફ બરોડાની મેઇન બ્રાન્ચ અને રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા અંકલેશ્વર ખાતે મીરાનગર રોડ બેંક ઓફ બરોડા શાખાના કર્મચારીઓને શીખ આપશે તેવો પ્રશ્નો બેંકના ગ્રાહકોમાં ઉઠવા પામ્યો છે.
હું અત્યારે બેંકમાં પૈસા લેવા આવેલો. છેલ્લા બે હજાર ચૌદથી આ એકાઉન્ટની અંદર ત્રણ કરંટ અને ચાર સેવિંગ એકાઉન્ટ છે ને અહીંયા વારે ઘડીએ કેશિયરની રામાયણ અને બેંક મેનેજરની રામાયણ રહે છે. પૈસા મળતા નથી ટાઈમે, કોઈ પણ કામ ટાઈમે થતું નથી. રજૂઆત કરીએ તો કે કે અમારી બેંકમાંથી ખાતું લઈ જાઓ તમે, અમારા ખાતાની કોઈ જરૂર છે નહીં. આજે બી હું મારે બહુ અર્જન્ટ પૈસા હતા, ચાર લાખ રૂપિયા ઉપાડવાના હતા, પણ અહીંયા કેશિયર નથી એટલે મને પૈસા મળ્યા નહીં. બહુ રજૂઆતો કરી તો કે તમે ભરૂચ જતા રહો. અમારે આ બેંકમાં એકાઉન્ટ ખોલાવ્યું હોય તો ભરૂચ શાના માટે જવાનું?
આ બેંકમાં અકાઉન્ટ મારો બે હજાર પંદરથી છે, બરોબર. અહીંયા મારી આ દુકાન છે આગળ. મારી દુકાનમાં દિવસમાં દસથી પંદર કમ્પ્લેનો એ લોકોની આવે. કોઈક દિવસ કહે કે કેશિયર નથી, કોઈક દિવસ કેશિયર કે પૈસા ઉપાડવાના તો બાજુમાં જાઓ. આવી રીતે કમ્પ્લેનો આવ્યા જ કરે. હવે આમ બેંકમાં અમે આવ્યા હતા પૈસા ઉપાડવા, બરોબર. પૈસા ઉપાડવાની વ્યવસ્થિત અમે લોકો વાત કરતા હતા. અમે લોકો વાત કરવા માંડ્યા તો એ લોકો પાસે જવાબ હતું નહીં, આપવા માટે કંઈ જવાબ હતું નથી. એ લોકો એક જ વાત કહે કે અમે ખાલી કંઈ કરી શકતા નથી, તમે જયું ત્યાં જઈને ભરૂચ જઈને વાત કરો. હવે અમે અકાઉન્ટ અહીંયા ખોલાવ્યું, ભરૂચ જઈને હું કામ વાત કરીએ? અમારે બધું અહીંયા જવાનું હોય, તમારે જવાબ આપવાનો હોય વ્યવસ્થિત. એ લોકોએ જવાબ અપાયું નહીં તો એ લોકોએ પોલીસ બોલાવી લીધી. અમે ભાઈ બધું કે ભાઈ ગુંડાગર્દીનો કે ગુંડાગર્દી કરે છે ને આવો બધા કરે છે. અમે લોકો એવું કંઈ કશું કર્યું નથી, કેમેરામાં બધું રેકોર્ડ છે. અમે ખાલી ખાલી વાતચીત કરતા હતા. હવે વિચાર કરો, અમારી માટે પણ આટલું પણ સેફટી નથી કસ્ટમર માટે કે વાત કરી શકે સ્ટાફ જોડે, તો પછી હવે બેંકનો સિક્યુરિટી શું છે? અમે બધા બેંકમાં પૈસા શા માટે મૂકીએ?
मैं तूफानी प्रसाद और मेरा अकाउंट बैंक ऑफ बड़ौदा में लगभग दो हज़ार उन्नीस से करंट अकाउंट है।
मीरानगर ब्रांच पे मैं यहाँ पे केस लेने आया हुआ था लगभग दो बजे के आसपास, और यहाँ आने के बाद मेरे को ये लोग बोल रहे कि यहाँ पे कैशियर नहीं है, मेरे को दूसरे ब्रांच पे भेजे जो कि अंकलेश्वर कोर्ट के बाजू में आया हुआ है। मैं वहाँ गया तो वहाँ पे बोल रहे कि आपको वहाँ का अकाउंट है तो यहाँ पे पचास हजार से ऊपर मिलेगा नहीं। मेरे को लाख रुपए का लमसम जरूरत था, लेकिन वहाँ से भी रिटर्न कर दिया मेरे को। ये लोग तो पहले धक्का खिलाए और ये बैंक में हर बार का ही तकलीफ है। कभी आओ तो लंच के नाम से ये अंदर जो आपको दरवाजा दिख रहा है, लोग अंदर से किल्ली मार देंगे, बोलेंगे आप लोग खड़े रहो। एक एक घंटा धूप में पब्लिक को बाहर करते, कभी ये लोग का सर्वर डाउन हो जाता है तो कभी इन लोगों का स्टाफ ही नहीं होता। इन लोग का इन लोग का बार बार का परेशानी। अभी मेरे को केस का अर्जेंट है तो मैं कहाँ से केस लेने जाऊँ? इनसे बोलने जाओ तो लोग बोलते हैं आप लोग भरूच जाओ, आपको ऊपर कंप्लेन करो, मैं कर दूंगा। लेकिन यहाँ पे जो आम पब्लिक आती है, ये ब्रांच में लमसम नाइन्टी परसेंट जो लोग है वो मजदूर वर्ग का अकाउंट है। एक काका आए हुए थे, उनको एक हजार रुपए निकालना था, लेकिन फिर भी ये लोग दे नहीं पाए। ये लोग का बारम्बार नुकसान है। प्रशासन, ये जो भी बैंक कर्मचारी है, इस पे जल्द से जल्द जो भी है फैसला लिया जाए।